Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરી સીંગની ચીક્કી બનાવવાની રેસીપી. આ ચીક્કી ખાવામાં એટલી સરસ અને સોફ્ટ બને છે કે બાળકોથી લઈ અને વડીલો સુધી બધા તેને સરળતાથી ખાઈ શકે. આ ચીક્કી બનાવવામાં તમારે ગોળનો પરફેક્ટ પાયો કરવાની પણ કોઈ જરૂર નથી. જે લોકો પહેલીવાર ચીક્કી બનાવતા હશે એમની ચીક્કી પણ આટલી સરસ અને સોફ્ટ જ બનશે. તો આ વિડીયો જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. જે લોકો એક પણ જાતની ચીક્કી ના ખાઈ શકતા હોય એ લોકો પણ ખાઈ શકશે. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. રેસીપી જોઈતા પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હોય તો વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રીમાં છે. તો ચીક્કી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલા શિંગદાણા લીધેલા છે. આટલા શિંગદાણામાંથી 10 નંગ જેટલી ચીક્કી બની અને તૈયાર થઈ જાય છે. હવે પહેલાં તો આપણે શિંગદાણાને એકદમ સરસ રીતે શેકી લેવાના છે. તેના માટે આ રીતેનું એક પેન લઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે શિંગદાણાને શેકી લેવાના છે. આ શિંગદાણાને શેકાતા 1થી 2 મિનિટ જેટલો જ સમય લાગશે. આ રીતે શિંગદાણાના ઉપરના ફોતરા અલગ થવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. ત્યારબાદ હવે શિંગદાણાને આપણે આ રીતે એના એક નેપકિન ઉપર લઈ લઈશું અને એકદમ સરસ રીતે આપણે તેના ફોતરા અલગ કરી લેવાના છે. આ રીતે નેપકિન ઉપર લઈ અને આ તમે થોડું આ રીતે કરશો એટલે બધા જ ફોતરા એકદમ જલ્દીથી અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે ફક્ત એક જ મિનિટમાં બધા જ શીંગના ફોતરા અલગ થઈ ગયા છે. મેં તેને આ રીતે એક બાઉલમાં કાઢી લીધી છે. હવે આ શીંગનો આપણે એકદમ સરસ એવો કરકરો ભૂકો કરવાનો છે. તેના માટે આપણે શીંગને આ રીતેના મિક્સરના નાના જારમાં એડ કરી અને સરસ રીતે તેને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો આ રીતેનો કરકરો ભૂકો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે ચીક્કી બનાવવા માટે મેં આ રીતેનું એક પેન લીધેલું છે અને આપણે તેમાં 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. આ ચીક્કી બનાવવામાં ઘી પણ ખૂબ જ ઓછું જોઈએ છે. ઘીને આપણે એકદમ સરસ રીતે મેલ્ટ કરી લેવાનું છે. ઘી સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે આપણે તેમાં અડધા કપ જેટલો ગોળ એડ કરીશું. એટલે જો તમારે પરફેક્ટ માપ જોઈતું હોય તો જેટલા પણ શિંગદાણા લો તેનો પોણો તમારે ગોળ લેવાનો છે.
તો હવે આપણે ગોળને એકદમ સરસ રીતે મેલ્ટ કરી દઈશું અને આ સમયે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. આ ચીક્કી બનાવવામાં તમારે ગોળનો કોઈ જ પરફેક્ટ પાયો બિલકુલ નથી કરવાનો, ફક્ત ગોળ ઓગળે એટલી વાર તેને આ રીતે હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણો એકદમ સરસ રીતે ગોળ ઓગળી ગયો છે. તો હવે આ સમયે આપણે જે શીંગનો ભૂકો કરીને રાખ્યો છે તે એડ કરીશું અને 1 ચમચી જેટલો આપણે સૂંઠનો પાવડર એડ કરીશું અને હવે બધી જ સામગ્રીઓને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ રીતે જો સૂંઠનો પાવડર પણ ચીક્કીમાં એડ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે ગેસની સ્લો ફ્લેમ પર આપણે આ મિક્સરને 1 મિનિટ માટે કૂક થવા દેવાનું છે, જેથી કરી અને તે એકદમ સરસ રીતે ભળી જશે અને કૂક થઈ જશે. તો 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. ત્યારબાદ ચીક્કી બનાવવા માટે મેં આ રીતેની એક ચોકી લીધેલી છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ પ્લેટનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આ રીતે થોડું ઘી લઈ અને એકદમ સરસ રીતે ચોકીને ઘીવાળી કરી લઈશું, જેથી કરી અને ચીક્કી એકદમ સરસ રીતે અલગ થઈ જશે. અને ઘી ઉપર આપણે આ રીતે તૈયાર કરેલા મિક્સરને એડ કરી અને સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તમારે જેવડી પણ સાઇઝની ચીક્કી બનાવવી હોય એ રીતે તેને સ્પ્રેડ કરી શકો છો. ત્યારબાદ હવે તેને 10થી 15 મિનિટ માટે આપણે સેટ થવા માટે મૂકીશું. ત્યારબાદ જ આપણે તેમાં આકા પાડવાના છે. તો ચીક્કી સરસ રીતે સેટ થઈ ગઈ છે. આપણે તેને આ રીતે ચપ્પુની મદદથી આકા પાડી લઈએ. તો આપણી એકદમ સરસ એવી સોફ્ટ સીંગની ચીક્કી બની અને તૈયાર થઈ ગઈ છે. આ ચીક્કી બનાવવી ખૂબ જ ઇઝી છે. તમારે ગોળનો પાયો પણ નથી કરવાનો અને ખાવામાં તો એટલી સરસ અને સોફ્ટ બને છે કે નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધા તેને ખાઈ શકે. તો આ રીતેની ચીક્કી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને પણ મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ રેસીપીને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરવું પણ બિલકુલ ફ્રીમાં છે.